આજે ચંડોલા વિસ્તારમાં જે જે ફેઝ ટુ છે એ કરવા માટેની આજે ચર્ચા થઈ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને ટીમો સાથે અને આપણા પોલીસ અધિકારીઓ સાથે આવતીકાલથી વીસ મઈથી આ ફેઝ ટુ શરૂ થશે અગાઉ ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલે ફેઝ વન થયા હતા આ તમે જુઓ ચંડોલા તળાવ જે છે ઘણા ટાઈમથી બાંગ્લાદેશીઓના એવું ઠેકાણો જેવો બની ગયો હતો આ તમે ચાલુ વર્ષમાં જુઓ બે હજાર પચીસમાં કુલ અઢીસો બાંગ્લાદેશી આપણે અમદાવાદ પોલીસે પકડ્યા છે એ પૈકી બસો સાત ચંડોલા તળાવ એરિયામાંથી જ પકડાના છે આથી પહેલાં પણ પકડાતા હતા દસ બીસ દસ બીજ ચનોલા તલાવ એરિયામાંથી સૌથી વધારે આથી પહેલાં દો હજાર નવમાં પંચાણમે બાંગ્લાદેશીઓ ચંડુલા તલાવમાંથી પકડાયા હતા ત્યારે પણ રિમોલ્યુશનની કાર્યવાહી થઈ હતી આ વખતે પણ ફેઝ વન થઈ ગયા છે ફેઝ ટુ જે છે એ હવે આખા ચંડોલા તલાવને જે એરિયા છે એને તળાવને સાફ કરવા માટેનો આવતીકાલથી બધા આયોજન થઈ ગયા છે અને આવું જણાવવા માગું છું કે જે સુપ્રીમ કોર્ટના જે રૂલિંગ છે જે ઓર્ડર છે કે જે તલાવ એરિયા છે એના તો કોઈ પણ સંજોગોમાં એક એન્ક્રોચ કરી શકાય નહીં અમુક લાસ્ટ ટાઈમ પણ હાઈકોર્ટ મેં અમુક લોકોએ એપ્રોચ કર્યા હતા એ પણ સ્પષ્ટપણે હાઈકોર્ટે કોઈ રિલીફ આપ્યા નથી કેમ કે તલાવમાં તો પરમિશિબલ છે જ નહીં આની માટે આપણે એક જોઈન્ટ કમિશનર એક એડિશનલ કમિશનર છ ડીસીપી અને કુલ બીજા પીઆઈ એસીપી મલાવી કોન્સ્ટેબલ મળાવીને લગભગ તીન હજાર પોલીસના આપણે ઉપયોગ કરવાના છીએ અને પચીસ એસઆરપીની કંપની આપણે બહારથી બોલાવી છે આના માટે બે શિફ્ટ મેં આપણે સળંગ ત્યાં બંદોબસ્ત રાખવાના છે પોલીસે આના માટે તમામ તૈયારીઓ કરી લીધી છે ડ્રોનનો પણ ઉપયોગ કરવાના છે અને અમે અપેક્ષા છે કે બહુ શાંતિથી આ બધા ચંડોલા તલાવના જે એરિયા છે જે એન્ક્રોચ કરેલા છે એ ક્લિયર થઈ જશે લાસ્ટ જે આપણે ફર્સ્ટ ફેઝમાં લગભગ દોઢ લાખ સ્ક્વેર મીટરના એરિયા ક્લિયર થયા હતા અને આ ફેઝમાં લગભગ અઢી લાખ જેટલા સ્ક્વેર મીટર અઢી લાખ સ્ક્વેર મીટરના એરિયા આ સેકન્ડ ફેઝમાં આ ક્લિયર થશે આ જે ચંડોલા તલાવ છે આ બધું ક્રિમિનલ એક્ટિવિટીઝ માટે પણ એ બહુ જાણીતા થઈ ગયા હતા ત્યાં બૂટ લેગે એક્ટિવિટીઝ ડ્રગ્સના પ્રોસ્ટીટ્યુશનના જે ઇલીગલ એક્ટિવિટીઝ છે એ હબ જેવા થઈ ગયા હતા એના પણ એક અફસોસજનક છે કે આવા પ્રવૃત્તિઓ હવે આપણે બહુ ગંભીરતાથી લઈને ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ અને આ એરિયાને આવું બાંગ્લાદેશીઓથી અને ઇલિગલ એક્ટિવિટીઝથી આ ક્લિયર થઈ જશે હવે દેખો આ તો ડિમોલ્યુશનની જે કાર્યવાહી કરવાની કામગીરી તો મ્યુનિસિપલ કમિશનરના એ સુપરવિઝન હેઠળ જેટલા એના ડિમોલ્યુશનના કામ છે એમના છે હવે એને કદાચ બે ત્રણ દિવસ લાગે કે વધારે લાગે પણ આપણું કામ છે સિક્યોરિટી પ્રોવાઈડ કરવાનું આપણે સિક્યોરિટી માટે જેટલા દિવસ ચાલશે આપણે સિક્યોરિટી આપને પ્રોવાઈડ કરવામાં આવશે હવે આપે અમે અપેક્ષા છે કે ત્રણ ચાર દિવસ સુધી આ કદાચ ક્લિયર થઈ જવું જોઈએ કદાચ એક બે દિવસ આગળ પાછળ થાય તો પણ આવતીકાલ સવારે સાત વાગેથી ડેમોલ્યુશનની કાર્યવાહી શરૂ થઈ જશે નહીં નહીં એ તો બધી આપણે ચર્ચા થઈ ગઈ હમણાં જ મ્યુનિસિપલ શ્રી અને એની ટીમ સાથે હમણાં ચર્ચા થઈ છે અને બહુ કોર્ડિનેશન બહુ સારા છે